ત્યાં પેલો અજય બેઠો અને અજય ભાઈ, આજ તો એના કોક કહીએ અને શોખ પ્રોગ્રામ બોગ્રામ રાખીએ અને થોડું ઘરે થોડું પાણી વાળી હું અમે શું થાય. ને અજય
લો, શું કરી? કોઈ નહીં, બેઠો.
એવું હોય ને, આ તો શીતળ પાણી વળી ગયો. હેડ ને જયાના પ્રોગ્રામ રાખીએ ગોટાનો.
ગોટાનો રાખો?
હા.
ખેતર તમારે?
શેતર આપણા.
પાણી વાળી?
પાણી વાળી હોય ને આયોજન કર્યું તો ગયા.
પણ બધું તારા ખર્ચો કરવો પડશે.
બધું હું લાઈસ તમતા તેલ ને ગોટા ને બધું મરચાં જે આવે બધું જે આવતું હોય એ બધું ના વેચતા ખાઈ લીધું.
એવું ને? આપણે બે જણા હતા?
બે જણા છે, એ તો કોક આવશે એટલે લઈ જાવ, નકર બે જણા ઘરે જાવ. આવશે તો પેલા બધા.
પેલા ઓલાને ને બોલાને બધાને હજાર એટલે મજા મરચાં મરચાં વાત જ કરી.
હા, બધા. હા, બધા કહીએ ને આવશે બધા. બરોબર, હા.
આવશે ને? તો તું એમ કર, હું નાતા આવું.
હા. હા.
અને એવું?
નાવાનું તો મારે હ. હા.
તો બે જણા નાતા આવીએ.
હા.
અને એ બધાને તું ભેગા કરીને રાખ, કારણ કે તાર ખેતર એટલે તાર બધું કરવું પડે.
હા, લે તો આવે હેડ ના હેડ. હેડ મોડું નહીં કરવું.
હા, હું તો તૈયાર જ છું.
હા, હેડ તાર. હેડ. હાલ ફટાફટ આવજો.
ના રાતુ.
હા, બોલો.
હા, તો અત્યારે નહીં જાવ.
હા.
નકર પેલા બે ઓહા થા.
એવું હોય?
હોવે.
તો એમ કર, રાતે જયા તાણ.
હમ. રાતે જ રાખવું પડશે, નકર પેલા બે ઓહા થા ને.
અને હું કહું, પેલા આધા ભાવ ભાઈ એમને મરચા લઈ લે, મસ્ત આવે.
એ મરચાં ડુંગળી બધું લઈ ગઈ.
હા, હા, બધું લઈ લે આવે.
હા, હેડો.
લે અરે તો મરચા અસલ.
લે મરચાં લાવ્યો પણ પૈસા થા નહીં.
પૈસા આલશું આગા બંધ પર.
કાકા બા થોડો મરચાં કરજો.
તો મરચા તો હારા હારા કરજો.
100 ગ્રામ જેવો કરો. હા, અરે આપણે છો શું કરવાનું? કરજો થોડા કોથમી બુથમી નાખજે પાહા.
ઓછી બીછી નાખો છે.
નાખો કોથમી બુથમી.
હા, બરોબર લે થઈ ગયા.
નાખજો હવે, કાઢી ના લેતા. કોથમી બુથમી નાખો.
બસ લે.
લે જોજો લે, પગમાં હાફ ના હોય ને કે આ તો ઘાસ નવરું.
લે સાચી વાત હો બે.
એ તમે તેલ ના બેલ લાયા તો હે ને, કઈ ભૂલી નહીં ગયા ને?
ઓ ઓ તેલ મારા જોડે.
હે ને?
ઓ ઓ બહેણી
પેટી બેટી બધું હે ને?
બધું બધું
જોજો પાછા.
ભરી લાવ.
આ ના ના, તો તમે નો.
એ આ નો લોટ નહીં લાવે ને રહ્યો.
હું એકણ બેહો, લે એકણ બધા બેહો.
અહીંયા અહીંયા આ હું બે હારી વસ્તારમાં.
આ હોય જગ્યાએ બેહો, બધા ચંપલ બહાર કાઢીને બેસજો.
એ ચંપલ કરશો સસ્તા ત્યાં ભરપૂતા.
હું જ રાખું ને બધું.
હા હા, બધું વાંચ રાખો.
બરોબર.
બસ.
આ પાણી તો હાલ સાઈડમાં રાખો.
એ લોટ તોડી લે તું બાજરાનો.
અલ્યા અલ્યા લોટ.
ચક્કુ લાવો.
ઓય લે, લે મરચાં ને એવું પેલા એમાં કાઢજે. પેલા લાઈક પેલા એમ કાઢો.
મરચાં ને એવું કાઢો.
મરચાં ને એવું કાઢો એમાં.
લે બગડેલો આવ્યો શું લે લોટ?
ના ના, એવો જ આવે.
લે અંદર આવે છે કોકરા આવે.
કોકરા ના હોય તો હાલ પાણી પલાળ એટલે કમ્પ્લીટ થઈ જાય.
એવું.
ગઠ્ઠા હે યાર ગઠ્ઠા.
દૂધ નોમવાનું છે તારે?
એ કાઢો. ના લે, તું તો ચા મેલવા રાખી.
દૂધ તો લે ચા મેલવા માટે કેડે.
બરોબર.
મરચાં ને એવું, મરચાં નું થેલી બીજા કન રહી ગઈ, પેલા કન રહી ગઈ જો.
મરચાં ને એવું બધું વાટવા માટે લાવો. ડુંગળી બા લાવો.
આમ રેગડા ના જો અંદર નાખો.
ના, રેગડા ના હોય લે.
ના ના, જા ઓલા ભાઈ લેતા આવો, મરચા લેતા આવો.
રેગડા ના.
તે મરચાં
મરચાં ને એવું લેતા આવો, આપણે ઓળી
મરચા લેતા
લાવો ને મરચાં.
પડે જ છે. આપણે બધું વેડીને પડ્યું જ છે, લેતા આવો.
આવો.
નાસ્તો પેલા હું કાકા બનાવવા.
ના નાખજો, ઘાટી બનાવવાની ને આપણે.
કઢી બનાવવાની પણ ચેડે છે, ચેડે રાખો.
હવે હવે પાંચ છે.
હા બરોબર.
હાલો.
અને આ બળેલું તેલ લઈ લેજો, ઘરે પડ્યું તું દિવાળીનું.
હા, ઈ મેલો કાંઈ. નવું લાયા ના વેડો તો દો.
ના, સાઈડમાં મેળવાનો એને
ના ના, અરે કોમાઈ જઈ યાર
એ હા,
કોમાં.
ભાઈ, દુબઈ ને તો ભજીયા.
જો પ્રકાશ ભાઈ, તમે આરી વાટો એક જો લ્યો ને
હા, લાવ લાવ, ડુંગળી લાવો, ડુંગળી લાવો.
હા ડુંગળી આમ
પ્રકાશ લ્યો.
આ તેલ બેલ થોડું અલગ કરે.
ઉડે નહીં હો, જોજો પા.
વે હું પાણી વેડું આમાં.
લાવો વાટિયા લાવો.
લે પાણી વેડતો હોય પાણી વેડું.
પાણી વેળો ને અસલ અજય અસલ બનાવજે બા. પાણી બોણી અસલ વેળજે.
હા, ના કેવું પડે, પાણી તો આપણા બોનનું જ છે.
અને ટોમેટા લેતા આવજો.
એવું ને, સારું લે બનાવો તો.
અને ટોમેટા બીજા નહીં જોવા અંદર હજુ.
ના, ટોમાટા ના જો, ડુંગળી જોવો,
એવું
ટોમેટા ના હોય, ડુંગળી જોઈએ.
ડુંગળી જોવાય છે.
એટલે મને તો એવું લાગે હું તો આમાં હગાવાલી જોતો ને ત્યાં અંદર ટોમેટન રેગડન પછી હા, અરે બાબુ પેલો શું કહેવાય, પેલો લસકો લસકો હીરો વાઢ્યો તો અંદર.
હા, એવું બધું હતું. લસકાના બનાવ્યા?
એ લસકો ના હોય.
વો તો
એટલે લસકા ના હોય યાર છે હવે.
એટલે મેથી હશે યાર,
હા,
તો ઈ હશે તાન, મને લસકો લાગ્યો
તો પાટણનો પેલા ભજીયા કાઢેલા બટાકા વાળા, બટાકા આપણે લાયા નહીં.
છે.
લે હારું બટેકા લાવ્યો તારું તું નહીં
ચી મજા આવત કે બટાકા જ લાયા નહીં.
એ ડુંગળી વાળા બનો, ડુંગળી વાળા બનો,
લેવાનું જ છે આપણે તો.
ચાલશે. આ ડુંગળી ડુંગળી રાખવાની, બટાકા
ડુંગળી ડબો.
હા, કશું હતો નહીં,
એ મરચાં આમ ડાયરેક્ટ ડબોળી નોમ બનાવી દેત ના ચાલ.
હાટું નહીં આપણે કોઈ.
એવું નહીં કરો,
સાચી વાત.
એવું એ જો ભલે એવું કરવું પડશે.
કરવું પડે, કરવું પડે.
એવું નહીં, આખું તપેલું નાખી દે.
લે ચૂલો બુલો હળગાવ લે,
લે વને હારું ચૂલો હળગાવવો પડશે એટલે આ બધું તપતું થાય તો સુધી.
એવું લે, આ બધું ભૂલી ગયા લે.
જલ્દી કરો, જલ્દી કરો,
લે એક આદો આ વાટું થો
ના
જલ્દી
હા હેડો,
લેજો, આપણે ચૂલો હળગાવી.
ઉતવા રાખો, ઉતવા રાખો જલ્દી. કાગળિયા લે હેડ.
કપાતું તો નહીં લે,
કાપો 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 કાપો,
કાગળ આ પડી લ્યું.
એટલે કપાતું નહીં.
જલ્દી કરો.
હા હારું કરો એટલે ભાવ રે હરી શકે
લે હું
આપણે ભાવ ચૂલો હળગાવતા આવડે હો.
એવું ને. હા, તન ચૂલો હળગાવતા કે ના આવડે તને? તું ખૂબ તેલ પાણી થોડું હતું છે.
પોણી નંબરનું તેલ એવું.
તું ખૂખું મેલો એટલે હળગા હટા હટ. આ બે મેણિયા એમની પડે. હા હા લઈ લઈએ.
સારું બધા ધંધા કરે
વાત સાચી. આપણે હો મારે ગેરેજ ખુલ્યું, ડોક્ટર બન્યા, ઘોડા ફીટ કર્યા, પણ આપણે કોઈ એકે મેર આવ્યો ને.
કોઈ.
શું કરશું કે હવે?
અરે નહીં મેરા પણોતી સોટી આપે.
તો શું કરશું? કોક તો કરવું જ પડશે ને ધંધો.
હવે કરશું કોઈ ચાન્સ જ નહીં. આપણે ગમે કોમ કરશું, ગમે કોઈ કરશું ને આપણો મેર જ નહીં.
તો કોક તો કરવું પડશે ને, પૈસા વગર તો શું કરશું? હારું
આ પૈસા પૈસા થાય છે આપણે. આપણે ગમે કઈ આપણો મેર જ નહીં.
હારું, બેહો, કોક વિચારીએ તાણે.
હવે વિચારીએ
શું કરશું કયો?
શું કરવાનું કયો?
અમે કઈ કરીએ, કોક તો કરવું પડશે, બેસી ના રહેવાય.
કશું નહીં, પ્યાની દલાલી બધી જેમ તેમ છેટરની કોથાડાની બધાની દલાલી કરો.
એટલે એ દલાલી મેં કોઈ લેવા નહીં, કોઈ પૈસા હાલતું નહીં.
એ વાત સાચી.
તાણ શું કરશું કયો?
તમે કયો એમ કરો હો.
હાલ તો શું કરશું?
દાડીએ જાઓ દાડીએ.
એટલે દાડીએ ના જવાય આપણે. દાડીએ કરી એવા લાગે લે, કોકના ભેગું મજૂરો કરીએ આપણે.
એ વાત સાચી.
તાણ એ મજૂરો ગુલામો કરવાનો છે એનો.
કોઈને ગુલામો કરવાની એ વાત સાચી.
તાણ
એને હું ચોરી કરવા આવી ગયો.
ચોરી કરી આટલામાં છે પાળ ખરી.
બે નંબરનો માલ.
એવું લાખો કરોડો લાખો રૂપિયા કે એની ચોરી?
ઓ ના, પેલા ની એની ચોરી કરવી પડે.
હા એ વાત સાચી. મારી આમ તો પેલા પાવડી કદાડા ને આવું નેનું નેનું ચોરીએ, પછી એને મોટું આપણે મશીનો ચોરીએ, દાગીના ચોરીએ, પછી મોટી ચોરીઓ કરશે ને. હે હા ચાલો જાઉં ચોરી કરવા.
હા ભાઈ, મોટી મોટી બેંક તોડવાની. તો હાલ જાઉં તો હજુ તો હમી હોત છે, હાલ ના જવાય.
હા જયા તા અત્યારે છો. એટલે પેલો સજુડો ના આવતો આપડે, સજુડા શીતર જયા.
કયો એટલે હોય સાપરું હો ભાઈ, ખબર પડી જાય.
હા હા હેડો તાન.
હાલ બાઈક લઈને હારે
એ તો હોન નીકળો, આપડે ઓઠે જાવ હેડો.
હાલ જાઉં.
હા હેડો.
એટલે ઘડીક રહ્યો ના, પેલો આવશે હમણાં.
અલે હમણાં આવશે ચિયોક ને, હમણાં પેલા જાજી જાહન પોણી ચાલુ હશે ને લૂચા થા. હાલ હેડો.
એવું મારો
ઓ હેડો. હેડો ના કહેવાય હોય, વળગે બુડું તાણા હેડો ને કહેવાનું.
એવું વર્ગ તો નહીં છે, આખો બધા માણસો દેખાય પહાવડી.
એ માણસો દેખાય છે તાને વળું.
હા એવું બસ જોડો બધે.
અરે પેલા રાતોડો નહીં હે, અજુડો ને બજુડો, અને મારા બેટા કરે રે ગોટોનો પ્રોગ્રામ, અને આપણે કહેવા રહ્યા ને આપણો પ્રોગ્રામ હોય એટલે આવી જવું.
હા તને જે
આ એક બનાવવા રહ્યા ગોટા,
ઓએ તે
આપણો પ્રોગ્રામ હોય એટલે અમને આવી જવું હોય અને આપણે કહેવા રહ્યા ને.
તને કીધું લાગે, તને ચી ખબર પડી તને?
એટલે આ દેખાય રહ્યું કે યાર શું મને નહીં કીધું યાર માતાને. હું તમારા હારે દગાબાજી કરું યાર. આપણે મિત્ર
એટલે ઓવે ત્યાંમાં પેલો અજડો મરચું, પેલા હજુ ભાઈ મરચું લેવા એમ ને.
મરચા લેવા જઈએ છે આ એટલે જ, અને આ ગોટાના લોટના બૂટ લઈને નીકળ્યા હતા, પણ આપણે ખબર પડવા દીધી નહીં.
હા મરચ. ઓવે અને રાતોડો બધા બાઈક લઈને પેલા વાહન લઈને આવતા હતા એ જ ને.
હા રાતુન બાજુ બાઈકમાં આયા.
હા બરોબર. ના ના, તાર કોણામાં આપડા તાર કોણામાં કરવું.
હા એ ગયા ને એમને બીવરાઈ આપે, બીવરાઈએ નકદ પછી રે ખાવા બે જ નહીં એટલે જોડે જઈને કાંઈ કા બેસી જાય, પણ ગોટા તો મેલવા નહીં યાર.
હા નહીં
ચાલો
એ તેલ બધું નામ દેજો, હજુ વધારતા નહીં હો.
એ આ લ્યો, એ આ બહેણી ખાલી લ્યો.
એ હા, બધું વધારે દેજો.
લ્યો, એ લ્યો.
ના વાત રાતુજી, આ ગોટા તારો કઈ હેળો જલ્દી નાખો, હું કાટલું વાળા
આવો. હા, હાલ તેલ ઉકળે એટલે હાલ જ લઈ લે.
જલ્દી કરો યાર, ભૂખ લાગી છે.
એવું એ લ્યો તારો, લ્યો લ્યો.
ઓય યાર. 8
ફેવર જો કાળા મસ્ત ના થઈ જાય.
આમ આવડે જ છે ને પાછા.
2 3
ઓવો ઓવો કમ્પ્લીટ બુડો.
ખાર જ નહીં બનાવે.
ખારો તો હવે નાશેલું ઈ નાશ્યું બધી.
4 5
લ્યો
એટલે ગણવાના ના હોય યાર એમાં.
6. ગણવો પડે યાર, ઓછા આવે તો. 7
લ્યો
8
ખો
9 અને 10. બ બ બ હવે આરો ઓના ભાગમાં.
કાળો ના થઈ જાય લે.
એટલે તપાના ના હોય યાર.
અરે હાથ લઈ લે ને યાર.
ઓ મારા બેટા, આ તો જબર હે લે.
લે આરું કોને હેડે દે.
મારા પૈસા બહાર દો. ના ના, પૈસા બહાર દો યાર, ભાગ ના રાખો તો આવું ના કરશું યાર.
આ તો યાર અંદર શું કરવા નાખ્યું તમે?
એટલે હરખી રીતે તળગાવ.
લે લે, હવે ગોટા પટી ગયા, હવે ચાનું કરો. પેલી કઢી ના હોય તો ધોઈ નાખો પેલી તપેલી.
અમે ધોઈ દઈએ.
હવે લે આ ધોઈ દો.
ધોઈ દે પોણી.
ગોટા પટી ગયા, હવે ચાનું કરવું પડશે.
લે, આ લઈ દો ડબલો.
મસ્ત બને હો ગોટા.
સરસ બને, સરસ હો.
મસ્ત બને એમ કહું.
કારીગર તો જોઈએ તમે.
હા, સમજુ એ ગોટા જ બનાવે રે.
ઓ મારા બેટા, હા.
આપણે વાંઠે વાંઠે પ્રોગ્રામ રાખ્યો પાછો, કોઈ ખબર ના પડી જુઓ.
કોઈ ખબર ના પડી જુઓ.
ચાલો તો આપણે હું હંતી જ જાય, આખું જાવું નહીં.
હા, કોને બે સારું થાય ને ના કરી
એટલે જાય કમ્પ્લીટ બની રે ને પછી જાય તૈયાર કોણે અને મેલવા નહીં આ દેવા ઠોકું આમ દાબ મેલવા તો દાંત લઈને આવ્યો.
તૈયાર કોને આવો બે હા બાપ ના હોય, હા બાપ ના
હું હંતી જો ના નહીં હોય હંતી એટલે થઈ ગયા લાગે.
અમે ખાવાનું તો જીવ નહીં ખાવાનું.
ગોટા ગોટા
મોટા
બે સોટોક લઈ લઉં ને હાલશે ને ગોઠશે નહીં.
ના તો કહેતો હતો ના
એટલે ના તું કેમ દારૂ પી
અલે આ તો કુંટોક લેવો પડે ને ગોઠા નહીં.
એને તાજે તાજે આમ ઉનો ઉનો હોય ને તો ઘડી ઘડી.
એવું
આ ગોટો ચિયો નહીં આવતો, આ તો પતાઈ દે.
બની ગયા, કમ્પ્લીટ બની ગયા.
બની ગયા હે. અને મારા બેટા તમે એમના ક્ષેત્રો અમને
ના તો ના લે.
લે આ ચાહી તમે.
ભાઈબંધ જ શું હોય તમે? આ તો આપણે આયા છે એટલે આ ગોટા બોટા
એ તમે ચાઈ રહ્યા.
અત્યારે એ આવા ધંધા હોય જ નહીં ને યાર.
કહેવાનું હોય, ખાવાના નહીં. અમે એમ શું ભાઈબંધ તારતા નહીં તમે?
ભાઈ
હા, આ ઈમણી
એ બોલશે
નહીં આલો જા, આલો જ નહીં,
નહીં આલા રે લે,
એવું
હવે નહીં આલો લે.
આ ઈમણી નહીં આલા ગોટો.
નહીં થાય કર લ્યો, થાય કર લ્યો,
હા, એ
તાય કલ્યો લે, ના નો આલો લે, ના નો આલો ગોટો ને ફોટો લે.
નહીં હાલવા. અલ્યા ના યાર, નહીં હાલવા.
નહીં આલો.
ગોટા ખાવાના ને ગોટો નહીં મળે.
એ
ખાવા દેવાના કે નહીં? નહીં ખાવા દેવાના? ખાવા દેવાના કે નહીં?
ના ગયા.
ખાવા દેવાના કે નહીં?
ના નહીં ખાવ તો.
એ ઉપર એક ગોટો નહીં મળે. ચાલે તા પતાઈ જા, પતાઈ જા.
તા ભાઈ બે તાય
ઓર્ડર આલે લે, આ તો નાઈ જાવ નહીં જાવ.
ઓર્ડર આલવા પાડતા જા.
લે લે માતા લે લે
એઠો એઠો પીતો નહીં.
એ હું આઠો પીધો જાય.
પીવો.
અને ગોટા કો હન પા
હાર બે
એ મેલ લે, મેલ.
બોલાતા નહીં પા ભાઈબંધ કે હો.
લે તા ના
લે તોય ના લે.
એ
ના તા ના
ગોટો મેલ લે.
અલ્યા અહીં અમે વી વી નેટ નેટ હે.
ખા લે ગોટો ખા.
ખો લે.
તમે એ ખો લે ખો. લા બે ચા પીવું. આ નહીં હારી.
બીજી પતલા મળે તો પર
પડતા બીજી પડતા
નહીં જાઉં જા.
લે આ તો
નહીં તો.
નહીં જાતો
દાદાગીરી કરે યાર.
અરે અડે નહીં, અડે નહીં રાજે, અડે નહીં.
અડે નહીં.
એ અમારા
શાંતિ રાખો, એ ગોટો નહીં મળે કે.
ભાઈ અમારા.
શાંતિ રાખો.
એ
હવે ભાઈ
બાંધે બોલે બે મિનિટ લમણા નહીં. પકડ ગોટો મેલ દે, ગોટો મેલ, ગોટો મેલ
એ ગોટે મેલે
લે લાલ લે.
લે ગોટો પકડ.
લે અમે ભિખારી તે અમને એક એક આલે.
હા, એક એક જ લે.
ભિખારી ભિખારી, એક ગોટો નહીં મળે. જા પકડ લે, ખાવાનો બે નહીં ખાવો જ ખા ને ઘરે ઉપર.
બે લેવાના અમારે.
આપણે તો
એટલે આપણે તન્ના નહીં ભૂલી જાઓ.
હું રહી ગયો, હું રહી ગયો.
અલે આ જાના હોય ખાઈ ગયું હોય.
હું આવતો આવું.
લઈ લે, એક લઈ લે, આવતું નહીં આ ગોટા બોટા.
આપણે આપણે ફરી જો, ચાલો.
હું બંધ કર દઉં.
બસ આપડે ખાવાના ગોટા. અરે
ઓય, એ આ ધંધા ના હોય,
આમ
તમારે ખાવાના ગોટા તો અમને ખાવા દેવાના?
વચ્ચે મેલો.
તમારે ગોટા ખાવા દેવાના
આ દે ને.
ઓ
બોલશો કે?
ખાજો પણ
નહીં
અને હવે પછી પ્રોગ્રામ કેવો તમને કેહો
કેવું કેવું?
ના
કે આવું
કેવું ને
ના, ઓ
શાંતિ બેહો તમે તાર.
આ રૂપિયા અમે નહીં આલીએ પ્રોગ્રામ, અને અમને
ઓ
હા હા પણ હા હા.
ખાવા લઈ જવાના.
ખાલી એક કામ કરજો, થોડો વાહન ધોઈ દેજો.
આ શું શાંતિ. હા, વાહણ બાહણ અમે તું એમ. એટલે આ વાઘમાં ના ધોવા કદી લે.
હા ખો હા ખા બેહો લે, બેહો શાંતિ ખો.
ઓ નક ઓ ખા લે, ખા ગોટા તમને મરસા લાવો. ખો ગોટા ખો લે આવે ખાય તું ચમ પાવ પડ ખા ખા તાને ખાવા જ લાયો.
ખો ખો મફત ખો.
પીર્યો માં એ પીરે ચીવી રે કે આપડા હારે રે ચીવી મજા આવે.
હવે તમને એક વાત કહું,
જલસા પડી ગયા ને. અલ્યા શાંતિ રાખ, ગોટા ખવડાયા.
ના ના એક વાત
ના ના, તમને એક વાત કહું છું, ભજીયા ખાધા તો હો ખાધા,
હા કયો. હા
પણ વાહન ધોવાના બધાય.
પણ આટલા વાહન તોરાઈ દો.
એ તો
અલ્યા અમે ધોઈએ વા, આપણે
ધોળાવા પડે.
તમે તમે
ધોઈએ લે.
એ ધોવા પડે.
અલ્યા આપણે ધોઈએ વા.
ના ના, વાહ નહીં તો
અને અમાર વાહન ધોવાનું.
તમારે
લે આ વાહ.
ધોવા પડે યાર, ના તમે જાઓ
અલ્યા આ ધોઈએ ભાઈ, ધોઈએ. એ ધોઈએ.
આ તો લે, આ તો લે,
ધોવો યાર.
અલ્યા ધોઈએ લે.
આ તો
એ બાપા ધોઈએ.
એ વાંકે રહીને ધોવા પડે, વાંકે રહીને.
એ બાપા, એ તું બાપા,
વાત
વાંધો.
એ લાવ, પેલો તપેલો લાવો અહીં.
અમે વાહન તગલું આલો લે.
ઘસી ઘસી
લાવ.
તો કસીન આયા તા ભજીયા ખાવા આયા તા, ઓઠે ઓઠે આયા તા.
ઘસીને ધોજો. મોઠે વડે પણ આ દુઃખ જ છે.
ડુકા છે ડુકા છે ખાતા.
અને મેં આ તો દારૂ પીને આવ્યું.
અલ્યા ભજીયા પણ આ વાહણ અમે ના ધોઈએ કદી.
આવો આવો.
બસ પાણી ઓછું વેળો પાણી.
પાણીનો બગાડ નહીં કરો. હમ.
થોડું પાણી વેચજો ને બાપા.
હા લ્યો
તો પાણી વેળો થોડું.
લ્યો બાપા.
લ્યો લ્યો, પાણી ઓછું હ.
હા આમાં વેળો થોડું, આમાં વેળો. બસ. અને આવા પ્રોગ્રામ કરો કેજો નો વાહન ધોરાવતા નહીં હવે.
હા, બહાર નહીં તોરાય, પણ ઓઠે ઓઠે નહીં આવવાનું.
એ હા
અને ભાગ પૈસા માલો.
હા.
રેડી.
એ.
થોડું.
આ મોંઘવારીના જમોના મારા આ ભલે છે ખર્ચા.